ડાંગની ચારે દિશામાં સૌંદર્ય ખીલી ઉઠતા કુદરતના આશીર્વાદથી કોઈને ખુશી તો કોઈને નિરાશા. ડાંગ જિલ્લાના મોટાભાગના ચેકડેમો, તળાવો કમોસમી વરસાદ ભરાતા લોકોને રાહત. ડાંગ જિલ્લામાં માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનાઓમાં પાણીની વિકટ સમસ્યા સર્જાતા લોકો ભારે હાલાકી વેઠવા પડતી હતી. વઘઈ ડાંગ જિલ્લાના વહીવટી મથક આહવા સહિત અન્ય ગામોને પાણી પૂરું પાડતા ગલકુંડ, ભિસ્યા, દેવીના માળ, કોટબા, સાદડ વિહીર સહિતના ચેકડેમો કમોસમી વરસાદમાં ડેમોમાં પાણીની આવક થતાં લોકોને પાણીની સમસ્યામાંથી રાહત થઈ છે. સાથે જ તંત્રએ હાશકારો લીધો છે. ડાંગ જિલ્લાના લોકોને પીવાનું પાણી પહોંચાડવામાં તંત્ર અને ડાંગના નેતાઓ હજુ સુધી જરૂરી પાણી આપી શક્યા નથી. મુખ્ય આહવા, સુબીર સહિતના ગામડાઓના લોકોને પીવાના પાણી માટે હેન્ડપંપ, કૂવા અને ચેકડેમ પર આધાર રાખે છે અને વપરાશ માટે નદી નાળા તથા ચેકડેમો અને તળાવોના પાણીનો ઉપયોગ કરે છે. મુખ્ય આહવા અને સુબીર અને વઘઈના રહીશો આખું વર્ષ ખાનગી આરો પ્લાન્ટનું ફિલ્ટર પાણી વેચાતું લઈ પીવે છે. દર વર્ષે ડાંગ જિલ્લામાં પીવાનું અને વાપરના પાણીની મોટી સમસ્યા ઊભી થતાં લોકો ત્રણ ચાર મહિના પાણી માટે વલખા મારે છે અને સરકારની વાસ્મો, નલ સે જલ અને જૂથ પાણી પુરવઠા જેવી અનેક યોજના લોકો માટે ધોળા હાથી સમાન સાબિત થાય છે. જ્યાં સુધી ચોમાસું નહીં બેસે ત્યાં સુધી લોકોએ ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે. ગત ચોમાસા પાંચ મહિના જેટલું લંબાયા બાદ આ વર્ષે ડાંગ જિલ્લામાં મે મહિનાની શરૂઆત સાથે ડાંગ જિલ્લામાં ચોમાસાની માફક દરરોજ કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના લીધે આહવા, સુબીર તથા વઘઈ તાલુકામાં આવેલ મોટાભાગના ચેકડેમોમાં પાણીની આવક થતાં લોકોને તેમજ ઢોર ઢાંખરને રાહત થઈ છે. ડાંગ જિલ્લામાં વહીવટીતંત્ર કે રાજકારણી પાણીની સમસ્યા માટે હજુ લોકોએ વેઠવા પડશે. તાપી લિંક યોજના પૂર્ણ બાદ લોકોને પાણી મળશે તેવા આશ્વાસન વચ્ચે કુદરત મહેરબાની કરી ડાંગમાં ચોમાસાની માફક વરસાદ પડતા ચેકડેમો છલોછલ થતા લોકોને રાહત થઈ છે. રિપોર્ટર રમેશ.